જનતા જાગે ભ્રષ્ટાચાર ભાગે, જનતા જાગે ભાજપા ભાગે.
નમસ્તે દોસ્તો, હું છું ગોપાલ ઇટાલિયા. આજે 21મી જુલાઈ 2025નો દિવસ છે, સોમવાર છે. આજે સવારથી હું, અમારા હરેશભાઈ અને અમારા જયસુખભાઈ, અમે નક્કી કર્યું કે આપણે વિસાવદરની સરકારી જે હોસ્પિટલ છે, અત્યાર સુધી તો એ સીએચસી હતી, કોમ્યુનિટી હેલ્થ સેન્ટર હતું, હવે પછી એને એસડીએચ એટલે કે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં કન્વર્ટ થવાની છે. આજે અહીંયા હું આવ્યો અને મેં લગભગ આખી હોસ્પિટલના બધા જ સુવિધા, બધા જ વિભાગની રૂબરૂ મુલાકાત લીધી છે. આ દરમિયાન બે અતિ ગંભીર બાબત મને જાણવા મળી છે અને એના માટે લોકોએ પોતાનો આત્મા જગાડવો પડશે કે આટલી હદે સરકાર આપણી હારે ખોટું કામ કરી રહી છે, સરકાર આપણને લૂંટી રહી છે, સરકાર આપણી સાથે છેતરપિંડી કરે છે, ગરીબ માણસોનું લોહી ચૂસે છે અને આપણને ખબર જ નથી કે આપણી હારે સરકાર શું કરી રહી છે. આજે હું જ્યારે હોસ્પિટલમાં આવ્યો તો બે અત્યંત ગંભીર ભ્રષ્ટાચારની બાબત મારી સામે આવી છે. એક સારી બાબત એ છે કે સ્ટાફમાં જેટલા પણ લોકો છે અહીંયા, ડૉક્ટરોથી લઈ બધા સારા માણસો છે, યંગ છે, ભણેલા છે, થોડા ઘણા પોતાની રીતે મહેનતુ છે, સારી રીતે કામ કરવાની એમની ભાવના પણ છે. ક્યાંક સરકારી તંત્રની મર્યાદાના કારણે એ લોકો કેટલાક કામ ઈચ્છે તો પણ ન થઈ શકતા હોય, એ અલગ વિષય છે. બે મોટા ભ્રષ્ટાચારમાં એક બાબત, આપણી ડાયરી લાવો, કે મેં લખી લીધું છે બધું, કે મોટાભાગના સરકારી દવાખાનાની અંદર દવા નથી હોતી. મોટાભાગનો સૌથી મોટો આખા ગુજરાતનો પ્રશ્ન એ છે કે સરકારી હોસ્પિટલમાં જાઓ એટલે તમને દવા મળે નહીં, અથવા લખી આપે ને તમારે બહારના દવાખાનામાં જ દવા લેવાની હોય છે. એટલે મેં આજે જે કાંઈ સ્ટાફ હતા એ બધી સાથે ઘણા બધા પ્રશ્નો કર્યા, કેમ કે અહીંયા આવતા પહેલા મેં ઘણો બધો અભ્યાસ કર્યો, ચર્ચા કરી, કેટલાક ડૉક્ટરોને પૂછ્યું કે હું દવાખાનાની વિઝિટમાં જાઉં તો મારે શું શું કાળજી લેવી જોઈએ વગેરે. એક બહુ મહત્વનો ગંભીર વિષય એવો છે કે સરકારી તંત્રની અંદર દવા ખરીદવાની જે પ્રક્રિયા છે એની અંદર અબજો રૂપિયાનો ભ્રષ્ટાચાર સરકાર કરે છે. કેવી રીતે? જેમ કે આ વિસાવદરની હોસ્પિટલ છે, સરકાર એવું કહે છે કે વિસાવદરની તાલુકા આખાની જે હોસ્પિટલ છે એણે આખા વર્ષ દરમિયાન જેટલી દવાની જરૂર પડશે, દવાની અનેક પ્રકારની કેટેગરી હોય, તાવની, ઉધરસની, શરદીની, સર્જરીની, બાળકોની, પુરુષોની, વડીલોની, ગાયનેકની દવાઓ, ઓર્થોપેડિકની દવાઓ, સાપ કરડ્યો હોય, ઇલેક્ટ્રિક શોર્ટ લાગ્યો હોય, જથ્થાબંધ કેટેગરીની દવાઓ છે. સરકારની નીતિ એવી છે કે સરકારની એક જીએમએસસીએલ કંપની છે, જે સરકારી કંપની છે, જે દવા અને મેડિકલ સાધનો ખરીદવાનું કામ કરે છે.
આ કંપની પાસે આખા વર્ષમાં એક જ વખત તમારે દવા મંગાવવાની. એટલે ઉદાહરણ તરીકે તાવની દવા પેરાસિટામોલ આવતી હોય તો અહીંના જે મુખ્ય ડોક્ટર છે એણે સરકાર પાસે આખા વર્ષનો સ્ટોક એક જ વખતમાં મંગાવી લેવાનો કે કેટલી દવા જોશે, તો અહીંથી લખીને મોકલે કે ભાઈ આખા વર્ષમાં મારે 10 લાખ પેરાસિટામોલ ટેબ્લેટ જોશે, એટલે અહીંથી 10 લાખની માંગણી આવી, બીજા તાલુકામાંથી 10 લાખની, ત્રીજામાંથી 10 લાખની. ઉપર જ્યારે ગાંધીનગરમાં જ્યારે આ જીએમએસસીએલ કંપનીમાં જાય છે ત્યારે એ દવાનો આંકડો થઈ જાય છે કરોડોમાં, 100 કરોડ ટેબ્લેટ, 200 કરોડ ટેબ્લેટ, 400 કરોડ ટેબ્લેટમાં એ આંકડો થઈ જતો હોય છે. આનાથી પ્રોબ્લેમ શું થાય છે? બે પ્રોબ્લેમ થાય છે કે કઈ દવાની કેટલી જરૂર પડશે એ દર 2 મહિને 3 મહિને એસેસમેન્ટ થવું જોઈએ. કેમ કે જેમ ઋતુ બદલાય, જેમ આબોહવા બદલાય, જે કોઈ વાયરસ ફેલાણો, કોઈ અટક્યો, એવી પ્રકારે રોગ આવતા હોય ને એવી પ્રકારે રોગ જતા હોય. આખા વર્ષમાં એક સાથે દવા મંગાવી લેવામાં આવે અને જો એ દવા એક્સપાયર્ડ થઈ જાય તો એક્સપાયર દવાનો ખર્ચો જે છે એ અહીંના ડોક્ટરોએ ભોગવવાનો. આ સૌથી મોટો ભ્રષ્ટાચાર છે કે સરકારી દવામાં 10 લાખ પેરાસિટામોલ ડોક્ટરે મંગાવી લીધી અને 5 લાખ જ પેરાસિટામોલ વપરાય તો બાકીની 5 લાખ તો એક્સપાયર થઈ જવાની. તો એક્સપાયર દવા પાછી નથી મોકલી શકતા, એના પૈસા ડોક્ટરે, અહીંના મેન ડોક્ટર જે હોય, સુપ્રિન્ટેન્ડન્ટ હોય, આરએમઓ હોય, એને ભરવા પડે છે. હવે પોતે પૈસા ન ભરવા પડે એક્સપાયરી દવાના, એટલે શું કરશે? થોડીક ઓછી દવા મગાવશે. ઓછી મગાવશે એટલે અહીંયા ડોક્ટરોને દવા મળશે નહીં. સરકાર હાથે કરીને શું કામ એવો કાયદો લાવ્યા કે ભાઈ એક સાથે જથ્થાબંધ દવા મગાવી લેવાની? સરકાર એવો નિયમ કેમ નથી બનાવતી કે દર 3 મહિને તમારે જે દવા વધારે જોતી હોય એ આવતા 3 મહિનાના સ્ટોકમાં વધુ મગાવી લેવાની અને જે દવા ઓછી જોતી હોય એ નવા 3 મહિનાના સ્ટોકમાં ઓછી મગાવવાની. 3 મહિનામાં જે દવા મગાવી છે 3 મહિનાના અંતે વધી હોય તો તરત પાછી આપી દેવાની. જે દવાખાનામાં જોતી હોય, બીજા કોઈ દવાખાનામાં એ દવાની જરૂર હોય તો ત્યાં સપ્લાય થઈ જશે અને અહીંયા નવી આવશે. તો દવા ખરીદવાની સિસ્ટમ જો દર 3 મહિનાના આધાર ઉપર કરવામાં આવે તો બહુ સારું થાય. પણ દર 3 મહિનાના બદલે દર આખા વર્ષની એક સાથે દવા શું કામ મગાવવામાં આવે છે? એક દવાખાનામાં લગભગ કોમ્યુનિટી હેલ્થ સેન્ટર છે એટલે 1000 પ્રકારની દવાઓ આવતી, 1000 પ્રકારની, નાના બાળકોની 100 પ્રકારની દવા, મહિલાની 100 પ્રકારની દવા, પુરુષની 100 પ્રકારની દવા, હાડકાની 100 પ્રકારની દવા હોય, આંખની દવા, નાકની દવા, 100 100 પ્રકારની દવા. તો કોઈ એક દવાખાનામાં 1000 પ્રકારની દવાઓ આવતી હોય, જેમાં લિક્વિડ ફોર્મમાં આવતી હોય, ટેબ્લેટ ફોર્મમાં આવતી હોય, કેપ્સ્યુલ ફોર્મમાં આવતી હોય, કરોડોનું બજેટ બને છે આ દવા ખરીદવાનું. કરોડો રૂપિયાની દવા ખોટે ખોટી ખરીદાય છે, ખોટે ખોટી આવે છે, ભ્રષ્ટાચાર થાય છે અને સામાન્ય માણસને તાવની ટીકડી દવાખાના મફત નથી મળતી.
આજે હું દવાખાનામાં આવ્યો તો મને આ મુદ્દો જાણવા મળ્યો કે દવા ખરીદીની અંદર કરોડો રૂપિયાનું કૌભાંડ જીએમએસસીએલ કંપનીના માધ્યમથી થઈ રહ્યું છે અને અંતમાં કોઈ પણ વ્યક્તિને સામાન્ય જે દવાઓ હોય એ મળતી નથી. આ સિવાય બીજા બે મહત્વના કૌભાંડ, કેમ કે આ આખા ગુજરાતમાં હાલે છે. ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય છે, પણ એના એકલાથી કંઈક બદલાઈ નહીં જાય. લોકોએ પોતાનો આત્મા જગાડવો પડશે કે તમારી હારે આટલું બધું ખોટું થઈ રહ્યું છે, તમને સરકાર લૂંટી રહી છે અને તમને ખબર નથી, તમારો આત્મા ક્યારે જાગશે? બીજું એક બહુ મહત્વની ગંભીર બાબત મારી સામે આવી છે, જે મેં લખી લીધી છે કે આપણે પીએમજેવાયના કાર્ડ નીકળે છે, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના કાર્ડ નીકળે છે. આ કાર્ડની અંદર, આ પકડી રાખો તો, અત્યાર સુધી એવું હતું કે આ કાર્ડમાં મોટી મોટી સર્જરીઓ, માનો કે શરૂઆત થઈ જ્યારે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની, આ ગુજરાતનું સૌથી મોટું અબજો રૂપિયાનું કૌભાંડ છે, જે આજે મને અહીંથી જાણ થઈ. હું શું કરી શકીશ? હું ગુજરાતના મુખ્યમંત્રીને કહીશ કે આરોગ્ય મંત્રીને કહીશ કે આરોગ્ય સચિવને કહીશ, પણ એ જ બધાનો આમાં કટકી આવતી હશે તો એ મારી વાત થોડા સાંભળશે. હું ભલે ધારાસભ્ય હોઉં, જનતાની આંખ ખુલવી જોઈએ, જનતાને પોતાને ખબર હોવી જોઈએ કે તમારા ખિસ્સામાંથી પૈસા કાઢી જાય છે. પીએમજેવાય કાર્ડ જે છે એની શરૂઆત જ્યારે થઈ ત્યારે એ શરૂઆત એટલા માટે થઈ હતી કે જીવનમાં આકસ્મિક કોઈ મોટો ખર્ચો આવી જાય, 5 લાખનો ખર્ચો આવી જાય જીવનમાં, અચાનક કોઈ મોટું ઓપરેશન કરાવવું પડે, માણસના ખિસ્સામાં પૈસા ન હોય તો સરકાર એને 5 લાખની વેલિડિટી વાળું કાર્ડ આપે. એ કાર્ડ આપે એટલે એ માણસ કોઈ પણ પ્રાઇવેટ દવાખાનામાં જાય અને કાર્ડ એનું કેશ કરાવે, ક્લેમિંગ કરાવે, એટલે એના ખાતામાં એ કાર્ડમાંથી પૈસા કપાઈ જાય, માણસની સર્જરી થઈ જાય. આ એનો મૂળ ઉદ્દેશ હતો. પણ હવે એક બહુ જ મોટું ષડયંત્ર, ભ્રષ્ટાચાર ચાલુ થયો. સરકારે શું નક્કી કર્યું કે હવે પછી તમામ રોગ A to Z, તમને શરદી થઈ ગઈ, ઉધરસ થઈ ગઈ, શ્વાસની બીમારી થઈ, તમને કૂતરું કરડી ગયો, તમને ઝાડા થઈ ગયા, તમને તાવ આવ્યો, તમને સામાન્ય ટાંકા લીધા છે, રસોળી થઈ, સામાન્ય એક્સિડન્ટ થઈ ગયું, આ બધી જ બાબતોને ફરજિયાત પીએમજેવાય કાર્ડ એટલે કે પ્રધાનમંત્રી કાર્ડમાં નાખ્યું. એના કારણે શું થાય? આ સરકારી દવાખાનું છે, આ સરકારી દવાખાનું મફતમાં ચાલવું જોઈએ. કૂતરું કરડી જાય તો મફત સારવાર હોવી જોઈએ, તાવ આવે તો મફત સારવાર હોવી જોઈએ, તમને ઝાડા ઉલટી થાય તો પણ અહીંયા મફત સારવાર હોવી જોઈએ, તમને કોઈ રસોળી નીકળી છે મફત સારવાર હોવી જોઈએ, એક્સિડન્ટ થયું છે, સામાન્ય એક્સિડન્ટ થયું છે, 10-5 ટાંકા આવે છે તો અહીંયા મફત સારવાર હોવી જોઈએ. પણ હવે કૌભાંડ શું છે કે સરકારી દવાખાનામાં તમે કોઈ પણ XYZ સામાન્ય ઝાડા ઉલટીની પણ અહીંયા સારવાર કરાવવા આવશો એટલે અહીંયા ફરજિયાત તમારા PMJY જે કાર્ડ છે, પ્રધાનમંત્રી કાર્ડ, એમાંથી એ પૈસા કાપી લેવામાં આવશે. અને આવું આખા ગુજરાતમાં છે. અને સરકારી દવાખાનાના ડોક્ટરોને સરકાર તરફથી ટાર્ગેટ આપવામાં આવ્યો છે કે કોઈ પણ માણસ સરકારી દવાખાનાનું પગથિયું ચડે એટલે એના કાર્ડમાંથી પૈસા કાપી લેવાના. હવે ઝાડા ઉલટીના કેસમાં કાર્ડમાંથી પૈસા કાપી લેશો તો જ્યારે ખરેખર મોટી સર્જરી આવશે, મોટું ઓપરેશન આવશે, ત્યારે શું કરવાનું માણસે?
તો મેં ડોક્ટરને પૂછ્યું અહીંયા કે હવે ઝાડા ઉલટીમાં જો પીએમજેવાય કાર્ડ અહીંયા આપવું પડતું હોય તો આ સરકારી દવાખાનું જ ન કહેવાય, તો આ પ્રાઇવેટ દવાખાનું થઈ ગયું. પહેલા એવું હતું કે સામાન્ય રોગ જે છે, મામૂલી રોગ જે છે, ઝાડા ઉલટી, કૂતરું કરડી ગયું, શોર્ટ સર્કિટ થઈ ગયો, આંગળી ફસાઈ ગઈ, કોઈ ગાય ભેંસે માર્યું આપણને, ટ્રેક્ટર વાગી ગયું, તો અહીંયા મફત સારવાર હતી. કોઈ એક પાવલી દેવાની નહીં, દવા મફત, સારવાર મફત. અહીંયા તમે ઇન્ડોર દાખલ થાવ દવાખાનામાં તો મફત. હવે શું થયું? હવે અહીંયા કંઈ પણ કામ હશે તમારે કાર્ડ ફરજિયાત કરાવવું પડશે અને જબરજસ્તીથી કરે છે અને ઉપરથી પ્રેશર કરે છે. સરકારી તંત્ર ટાર્ગેટ આપે છે કે ઝાડા ઉલટીવાળા હોય કે તાવવાળા હોય, ફરજિયાત એનું કાર્ડ અહીંયા લખી લેવાનું ને એમાંથી પૈસા કાપી લેવાના. હવે તો પ્રાઇવેટ દવાખાનામાં જાવ 300 રૂપિયામાં તાવની દવા મળતી હોય, અહીંયા આવો ને સરકારી કાર્ડમાંથી 2000 કાપી લેશે. અને એ બધા જ કાપેલા પૈસા ક્યાં જાય છે? 5 લાખનું એક કાર્ડ, 5 લાખનું બીજું કાર્ડ. હવે અહીંયા અત્યારે હું જ્યારે અહીંયા આવ્યો તો સાહેબે મને એવું કીધું 54 લોકોની ઓપીડી થઈ, બરાબર? આજે સાહેબે એવું કીધું 54 લોકોને ચેક કર્યા. એ 54 લોકોમાંથી માનો કે 25 લોકોએ પણ તાવ હોય કે ઝાડા હોય કે ઉલટીની ફરિયાદ કરી હોય તો એ 25 લોકોના કાર્ડમાંથી પૈસા કાપી લેશે ફરજિયાત. ઓટીપી માગશે, રજિસ્ટર. આ તો કૌભાંડ થઈ ગયું. તો પછી આ સરકારી દવાખાનું જ ન કહેવાય. જો અહીંયા પીએમજેવાય કાર્ડ આપવું પડતું હોય તો આ સરકારી દવાખાનું કેવી રીતે છે? અને ઝાડા ઉલટીમાં કાર્ડ કાપી લેવાનું ને એના માટે સરકારમાંથી આખા ગુજરાતમાં ટાર્ગેટ આપવામાં આવ્યો છે. સરકારી તંત્ર, સરકારી ડોક્ટરોને પ્રેશરમાં મૂકવામાં આવ્યા છે કે તમે આ નહીં કરો તો આમ કરીશ, તેમ કરીશ, ટાર્ગેટ કેમ પૂરો નથી થતો, કેમ 20 કાર્ડ, કેમ 30 કાર્ડ. એક ત્રીજું.